નમસ્કાર. આજે આપણે વાત કરીશું કે તમારે કોઈ પણ વસ્તુ જે Manifest કરવી છે તો એના માટે જે સૌથી મહત્ત્વની વસ્તુ અને જે બેઝ છે, that is visualisation. મારા ઘણા ખરા વિડીયોઝ વિઝ્યુઅલાઇઝેશન પર જ આધારિત છે, કારણ કે visualization is the base, visualization is the key. કારણ કે આપણું માઇન્ડ પિક્ચરને સમજે છે, એને એ ફરક નથી ખબર કે રિયાલિટી શું છે ને એકચ્યુઅલ શું છે. એને જે પિક્ચર બતાવવામાં આવ્યું એ એ સ્ટોર કરી લેશે અને એના રિલેટેડની સિચ્યુએશન તમને તમારા એકચ્યુઅલ જીવનમાં બતાવશે. હવે પણ આ વિઝ્યુઅલાઇઝેશનની ક્વોલિટી કેવી હોવી જોઈએ? સી, આજના આપણા સોશિયલ મીડિયાના જમાનામાં આપણને પણ જેની વિડીયો ક્વોલિટી સારી હોય એ કન્ટેન્ટ જ જોવું ગમે છે, રાઈટ? સેમ વે, તમારા વિઝ્યુઅલાઇઝેશનમાં જેટલી ક્લેરિટી હશે, picture clarity, voice clarity, colour clarity, એ બધી જ જેટલી ક્લેરિટી સાથે તમે વિઝ્યુઅલાઇઝ કરશો એટલું જ વધારે એનું સારું અને જલ્દી રિઝલ્ટ તમને તમારી લાઈફમાં સામે દેખાશે. હવે આમાં તમારે કેવી રીતે કરવાનું છે? તમને જે એકચ્યુઅલમાં જોઈએ છે એ વસ્તુનું એન્ડ રિઝલ્ટ તમારે એક ફિલ્મની તરીકે જોવાનું છે, વિથ મલ્ટિપલ કલર્સ એમાં હોય, એમાં સાઉન્ડ ઇફેક્ટ્સ હોય. Sound effects in what sense? કે તમે જે પણ વસ્તુ અચીવ કરવા માંગો છો તો એના રિલેટેડ લોકો તમને કોમ્પ્લિમેન્ટ્સ આપી રહ્યા છે કે એ વસ્તુ વખાણી રહ્યા છે, એ રીતેના અવાજો. અને એ અવાજો પણ તમે જેટલા તમારા ફેમિલી મેમ્બર્સના મૂકશો તો તમને અવાજ અંદર સંભળાશે અને એકચ્યુઅલી એની ફીલ આવશે. પ્લસ મૂવિંગ હોવું જોઈએ, મતલબ કે એ સીન થઈ રહ્યો છે હલનચલનવાળો, એવું તમારે વિઝ્યુઅલાઇઝ કરવાનું છે. પ્લસ એમાં થોડું તમારી સેન્સીસ, પાંચે સેન્સીસ, જેમ કે આપણે વિઝ્યુઅલ કર્યું, અવાજ બી સાંભળ્યો, સાથે આપણે સ્મેલ અને ટેસ્ટને પણ ફીલ કરવાનું છે. It means કે એ પર્ટિક્યુલર ઓકેઝન પર તમે એ લોકો જોડે એ એ વાતાવરણને ફીલ કરી રહ્યા છો, અનુભવી રહ્યા છો, ત્યાંની સ્મેલ, ત્યાં કોઈક અગર ફૂડ સર્વ થઈ રહ્યું છે તો એનું સ્વાદ, એની સ્મેલ અને સ્વાદ, એ બે વસ્તુ તમારે એમાં ફીલ કરવાનું છે. જેટલું એકચ્યુઅલાઇઝેશન હશે વિઝ્યુઅલાઇઝેશનમાં એટલું જ તમારું રિઝલ્ટ તમને વધારે સારું અને જલ્દી મળશે. હવે હું આને તમને એક એક્ઝામ્પલ સમજાવું જે મેં એકચ્યુઅલ મારી લાઈફમાં કર્યો હતો અને મને એનું રિઝલ્ટ મળ્યું છે. સી, મેં વિઝ્યુઅલાઇઝેશન સ્ટાર્ટ કર્યું હતું મારા નવા ઘર માટે, તો આઈ વિઝ્યુઅલાઇઝડ કે મારા ઘરનું ફર્નિચર કેવું હશે.
મતલબ લાઈક it should be, મતલબ હું રોજ રાત્રે ડ્રોઈંગ રૂમના સોફા, ડ્રોઈંગ રૂમનું ડાઇનિંગ ટેબલ, ડાઇનિંગ એરિયાનું ડાઇનિંગ ટેબલ, ડ્રોઈંગ રૂમનું સેન્ટર ટેબલ, આ બધું વિઝ્યુલાઇઝ કરતી હતી. સાથે સાથે હું વિઝ્યુલાઇઝ કરતી હતી કે જ્યારે અમે અમારા ઘરમાં ગૃહ પ્રવેશ કરી રહ્યા છે એ દિવસે અમે પૂજા રાખી છે, તો એ જે પૂજા છે, હવન છે, એનો અવાજ, રિલેટિવ્સ બધા આવીને ઘર જોઈ રહ્યા છે ને વખાણી રહ્યા છે કે કેવું સરસ છે. સ્પેશિયલી my parents, કે જેનો અવાજ મને ખબર છે, એ લોકો વખાણ કરી રહ્યા છે કે બેટા, ફર્નિચર, ઇન્ટિરિયર બહુ જ સરસ છે. એ દિવસે જે પ્રસાદ બનાવ્યો છે, શીરાનો પ્રસાદ, જે હું બનાવું છું તો મને એની સ્મેલ, એનો કલર, એની સુગંધ ખબર છે, તો એ પ્રસાદ બનાવ્યો, એને જ બધા વખાણી રહ્યા છે, પ્રસાદ ખાઈ રહ્યા છે, જમવાનું જમી રહ્યા છે. All that detailed visualization daily, same પિક્ચરને daily visualise કરવાનું છે. આ તો હવે થયું ને ઇઝી, મેં તમને ડિટેલ્ડ સમજાવી કે કેવી રીતે તમારે એક સીન ક્રિએટ કરવાનો છે. તો આવી રીતે તમે સીન ક્રિએટ કરો. આ તો મેં મારું એક્ઝામ્પલ આપ્યું. Same way you can create for your job, career, health, wealth, જે પણ તમારે Manifest કરવું છે એ બધામાં સેમ રૂલ એપ્લિકેબલ છે. આમાં દેખો, આપણી બધી ફાઇવ સેન્સીસ આવી ગઈ અને જેટલું તમે તમે અંદર એડ કરશો, મૂવિંગ, કલર, ક્લેરિટી, ઇમેજીસ અને daily same sound, same appreciation, same વસ્તુ, સેમ ડાયલોગ્સ, સેમ ફર્નિચર, બધું સેમ હોવું જોઈએ. જેટલું તમે ડિટેલ્ડ ડેલી સેમ વસ્તુ જશે એટલું જ માઇન્ડને ક્લેરિટી આવશે કે ભાઈ, આ વસ્તુ આના માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, તો સૌથી પહેલાં બધા કામ છોડીને આના ઉપર કામ કરવાનું શરૂ કરો. કારણ કે આપણી જે પણ ઇમેજીસ છે એ ખાલી વિઝ્યુલાઇઝેશનથી નહીં ચાલે, એ વસ્તુને આપણે આપણા રેટિક્યુલર એક્ટિવેટિંગ સિસ્ટમ સુધી પહોંચાડવાનું છે, આરએએસ. અને આરએએસમાં બધી વસ્તુઓ નથી જતી, ફિલ્ટર થઈને જતી હોય છે. તો ત્યાં કઈ વસ્તુ જશે કે જ્યાં એ વસ્તુનું ડેલી રિપીટેશન્સ હશે, તમારા ઇમોશન્સ હશે, પોઝિટિવ ઇમોશન્સ, ફિલિંગ સાથેના emotions, love emotions, happy emotions, જેટલા તમે આની જોડે જોડશો એટલું જલ્દી એ તમારા આરએએસમાં જશે અને એને સમજમાં આવશે કે આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, તો આને રિલેટેડના ઇવેન્ટ્સ, ઇન્સિડન્ટ શોધો, તો પછી વસ્તુ, વ્યક્તિ, સ્થિતિ તમારા જીવનમાં આવતી જશે. પણ એ કેવી રીતે આવશે એ નથી ખબર, એટલે એ પ્રોસેસ આપણે વિઝ્યુલાઇઝ નથી કરવાનો. We have to just visualize the end result. તો આરએએસ તમને એ વસ્તુ શોધીને લાવી આપશે.
તો એટલે આવું ડિટેલ્ડ વિઝ્યુલાઇઝેશન કરો. અને તો પણ આમાં જો તમને કોઈ ક્વેરીઝ હોય તો આપ મને કમેન્ટ કરીને પૂછી શકો છો, હું એનો ચોક્કસ જવાબ જવાબ આપીશ અને મારી કોન્ટેક્ટ ડિટેલ્સ પણ ડિસ્ક્રિપ્શનમાં મેન્શન છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.